17 લાખ પુરુષ અને 1.85 લાખ એટલે કે 1.75 લાખ મહિલાઓ. આવું ગુજરાત જોઈએ છીએ? હે? કોઈ દિવસ આ દેશના પ્રધાનમંત્રી કે હાલ બાજુમાં કાર્યક્રમ કરી રહેલા દેશના ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતની જનતાને કે ગુજરાતના યુવાનોને અપીલ કરી કે ભાઈ, મહેરબાની કરીને આ દારૂ, જુગાર કે ડ્રગ્સના રવાડે ચડતા નહીં? કોઈ દિવસ આવી અપીલ કરી નથી. આ ગેનીબેન સંસદમાં બેસે છે. ગેનીબેન સંસદમાં કોઈ દિવસ કીધું નરેન્દ્રભાઈએ કે અમિતભાઈએ, હું આખા ભારતવાસીઓને અપીલ કરું છું, નવી પેઢીને અપીલ કરું છું કે ડ્રગ્સના ચાળે ચડતા નહીં? કેમ આવી અપીલ નથી કરતા? કેમ તમે ગુજરાતના યુવાનોને એવી શિખામણ નથી આપતા? કેમ કે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની એમાં સામેલગીરી છે, એમાં ભાગીદારી છે અને એમના હપ્તા છે કમલમ અને ભાજપના કાર્યાલય સુધી પહોંચે છે. ગુજરાતના દરિયાકાંઠે 72,000 કરોડનું ડ્રગ્સ પકડાયું. કેટલું? પહેલી લાઈનથી છેલ્લી લાઈન સુધી મને સાદ આપો તો ખબર પડે. ગુજરાતના દરિયાકાંઠે કેટલું ડ્રગ્સ પકડાયું? 72,000 કરોડ. કેટલું? હવે સવાલ એ થાય છે કે 72,000 કરોડનું ડ્રગ્સ લઈને આવતું તું કોણ? અને આટલી મોટી માત્રામાં ડ્રગ્સનો ઓર્ડર આપ્યો કોને? આ શાંતિલાલભાઈ ગુટકાનો થેલો લઈને અમેરિકાના એરપોર્ટ ઉપર ઉભા રહે એટલે લોકો લેવાઈ જાય. કોઈકે તો ઓર્ડર મંગાયો હશે ને? તમે અત્યાર સુધી જેટલા પકડ્યા એ બધા ફુદાઓને પકડ્યા છે. તો સવાલ પૂછું છું આ થરાદની ધરતી પરથી કે ડ્રગ્સના માફિયાઓને ક્યારે પકડવામાં આવશે? ફક્ત નાની માછલીઓ નહીં, મોટા મગરમચ્છોને પકડીને બતાવો. મિસ્ટર સંઘવી, તમને ચેલેન્જ આપું છું કે બીજું તો ઠીક, અરે ગુજરાતના મુખ્યમંત્રી અને તમારા વિધાનસભા ક્ષેત્રની અંદર દારૂ નહીં વેચાય એટલી તો ગેરંટી આપો, તમારામાં પાણી હોય તો. કોંગ્રેસ પાર્ટીના અમારા સાથી દર્શન નાયકે 450 દારૂના અડ્ડાનું લિસ્ટ આપ્યું સુરત જિલ્લાનું, અને છતાં આજે પણ સુરત શહેરમાં અને ઇવન હર્ષ સંઘવીના વિધાનસભાની અંદર એ દારૂના અડ્ડા ચાલે છે. શરમ આવી જોઈએ.
આપણા ગુજરાતની અંદર દારૂ અને બુટલેગરોની વિરુદ્ધમાં છાપાના અહેવાલ પ્રમાણે 48,000 ફરિયાદો આવી. બોલો, કેટલી ફરિયાદ આવી? 48,000. અને ગૃહમંત્રી મારા વિધાનસભા વડગામમાં આવીને કહે છે કે મને અડધી રાતે ફોન કરજો. અલા ભાઈ, આ 48,000 ફરિયાદો આવી, એનું શું કર્યું? કોઈ જવાબ નથી. હું આપ તમામ લોકોને કહેવા માંગુ છું, મારી બેન દીકરીઓ અને માતાઓને કહેવા માંગુ છું, આપ તમામ લોકોને કહેવા માંગુ છું, આપણા ગુજરાતમાં હવે વધુ એક પણ બેન દીકરી કે માતાને આપણે વિધવા થવા દેવી નથી. આ ડ્રગ્સ એ આપણી વર્તમાન પેઢી અને આવનારી પેઢીને ખતમ કરી નાખશે, બરબાદ કરી નાખશે. એક પણ ઘર બચશે નહીં. આ વાતને ગંભીરતાથી લેજો. આ ડ્રગ્સનો કારોબાર કરનારા આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરના માફિયાઓ છે અને આ માફિયાઓ એ ઉચ્ચ આઈએએસ અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ અને મોટા મંત્રીઓની સાથે મિલીભગત ના કરે તો તમારા થરાદની સીમામાં ડ્રગ્સ આવે નહીં. આવી શકે? તો આપણે બધાને કહેવું પડશે, એક એક પરિવારને જગાડો, એક એક યુવાનને જગાડો. કોઈ પણ આપણા થરાદમાં, આપણા ગુજરાતમાં ડ્રગ્સ લેતું હોય તેના મા બાપને જાણ કરો, પોલીસ સ્ટેશનમાં જાણ કરો, મામલતદાર, પ્રાંત અધિકારી, એસપી અને કલેક્ટરને જાણ કરો. અને હું ફરી એકવાર મીડિયા સમક્ષ તો કીધું તું, આ મંચ ઉપરથી ફરી કહેવા માંગુ છું, આ વિસ્તારના જિલ્લા પોલીસ વડા અને પોલીસ ઇન્સ્પેક્ટર, હું જ્યારે રેલી લઈને આવ્યો ત્યારે એમની નોકરીને 12-15 દિવસ થયા હતા. એમનો ખાસ વાંક નથી, એવું આ મંચ ઉપરથી કહેવા માંગુ છું. પણ જે ગુલાબસિંહભાઈએ કીધું કે બાકીનો એમનો જે સ્ટાફ છે, એક પીએસઆઈ જે પીઆઈના ઘમંડમાં ફરે છે, પીઆઈને ખુરશીમાં બેસવા નથી દેતા, પોતે ડીવાયએસપી જેટલો પાવર કરે છે, અને એના ડીવાયએસપી, એ લોકોની જવાબદારી બનતી હતી જિલ્લા પોલીસ વાળાનું ધ્યાન દોરવાની કે તમારી કચેરીથી 200 મીટરના અંતરે ડ્રગ્સ વેચાય છે. સાહેબ, આ એમની જવાબદારી બનતી હતી. ઊંચા અવાજે બોલ્યો અને હજી ઊંચા અવાજે બોલીશ, જેના પાપ હોય એને ડર લાગે. મારે પેટ્રોલ પંપે નથી, ગેસની એજન્સીએ નથી, ખાણ ખનીજની લીઝે નથી, હું જમીનની ફાઇલે ચલાવતો નથી અને મારે એક ઇંચ જમીને નહીં કરાવવાની નથી, એટલે બોલી શકું છું. તમને પણ કહું છું, આ મંચ ઉપર બેઠેલા મિત્રો અને ઓડિયન્સમાં બેઠેલા મિત્રો, પોટલીઓ મારતા હોય તો બંધ કરી દેજો.
તમારી આવનારી પેઢી બરબાદ થશે. આ ડ્રગ્સ એ કોઈને છોડશે નહીં. 70-72 હજાર કરોડનું ડ્રગ્સ તો પકડાયું, જે ડ્રગ્સ નથી પકડાયું એનો આંકડો તમે કલ્પના કરો. યુનાઇટેડ નેશન્સ એની એક સંસ્થા એ ડ્રગ્સના કારોબાર ઉપર આખી દુનિયામાં નજર રાખે. એ સંસ્થાએ અભ્યાસ કરીને કીધું કે આખી દુનિયામાં 8 જ ટકા ડ્રગ્સ પકડાય છે, બાકીનું 92% પકડાતું નથી. તો ગુજરાતની અંદર આપણે એવું માનીએ કે 50% ડ્રગ્સ પકડાયું, તો એનો મતલબ એમ કે બાકીનું 2થી 3 લાખ કરોડનું ડ્રગ્સ એ ગુજરાત અને ભારત ભૂમિમાં ફેલાઈ ચૂક્યું છે. તમારું મારું કોઈનું ઘર નહીં બચે. અને એટલા માટે કોંગ્રેસ પરિવાર અને તમારો સાથ સહકાર લઈને આખું ગુજરાત જગાડવા નીકળ્યા છીએ. હું લાંબી વાત નહીં કરું, ગેનીબેનને પણ સાંભળવાના છે, પણ આપ તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા ગામમાં તમે બોલતા થાવ, લખતા શીખો, સત્તાને સવાલ કરતા શીખો. ડરશો કોઈના બાપથી નહીં. આ તમારો દીકરો, તમારો ભાઈ તમારી જોડે મુઠ્ઠી તાણીને ઉભો છે. અને હર્ષ સંઘવી, તમને હું તો શું પડકાર આપું, મારા ડ્રાઈવરે પડકાર આપી દીધો. તાકાત હોય તો મારા ડ્રાઈવર જોડે મજૂરામાં એક ડિબેટ કરી લો, એ તમને હજડબમ સવાલ પૂછશે, મજબૂત આંબેડકરવાદી છે. તો સાથીઓ, સમય ઘણો થયો છે, તમે 11-12 વાગ્યાના આવીને બેઠા છો. ગેનીબેનને સાંભળીએ ત્યાં સુધી બધા ભાઈ આ બાજુ બધા પોતાનું સ્થાન લે. ના ના, આભાર વિધિની બે શબ્દો તમારે કહેવાના છે. ભાઈ, પાછળ ઉભેલા બધા મિત્રો બેસી જાઓ, બેસી જાઓ ભાઈ બધા, આ બાજુ બી બધા બેસી જાઓ. 2 મિનિટ ગેનીબેનની વાત સાંભળીશું. તો આજે મારી વાણીને વિરામ આપતા પહેલા આપ તમામ લોકોને કહું છું કે મારી સાથે એક તાકાતથી નારો લગાવશો. હું કહીશ લડેંગે, તમારે કહેવાનું જીતેંગે. અને બીજી વાત હું કહીશ કે જે મંત્રી ડ્રગ્સના ધંધામાંથી કમાય એને ગુજરાતનો ગદ્દાર કહેવાય. શું કહેવાય એને? શું કહેવાય? ગુજરાતનો ગદ્દાર. શું કહેવાય? બે હાથ ઊંચા કરીને બોલો, જે મંત્રી ડ્રગ્સમાંથી કમાય, જે મંત્રી ડ્રગ્સમાંથી કમાય, જે મંત્રી ડ્રગ્સમાંથી કમાય, આવા ગદ્દારો સામેની લડાઈ છે. આ આંધી, આ આંદોલન, આ મુહિમ એ કોઈ પણ સંજોગોમાં રોકાવાના નથી. થરાદની પોલીસને વિનંતી કરું છું કે મેડિકલ સ્ટોરમાં જે સિરપ વેચાય છે, બીજા કેફી પદાર્થો વેચાય છે, આજે સાંજથી જ બંધ કરાવી દો. હવે સભા નહીં કરું, હવે અચાનક રેડ પાડીશ. અને હું તમને કહેવા માંગુ છું, પછી તમને વધારે ચચરશે.
તમે પણ પોલીસના મિત્રો અમારા ભાઈઓ છો, અમારા પરિવારના છો. તમારું પૂરું સન્માન કરવા માંગુ છું, તમારી રિસ્પેક્ટ જાળવીશ, પણ ગોરખ ધંધા કરશો અને એવું ના સમજતા કે હમણાં મામલો ટાઈટ છે ત્યાં સુધી બંધ અને મહિના પછી ચાલુ ના. આ ભૂલ મારી જોડે તો કરતા જ નહીં. હું પણ પકડું એટલે ના છોડું, મારો બી એવો સ્વભાવ છે. એટલે હજરબમ છે એવું ને એવું રાખજો. અને મેડિકલ સ્ટોર થી લઈને બીજા જે પણ કેફી પદાર્થો વેચાતા હોય એ બધું બંધ કરાવજો. હું કહીશ લડેંગે, તમે કહેશો જીતેંગે. લડેંગે, લડેંગે. ડ્રગ્સનો કારોબાર બંધ કરો, ડ્રગ્સનો ધંધો બંધ કરો, ડ્રગ્સનો ધંધો બંધ કરો, દારૂના અડ્ડા બંધ કરો, જુગારના અડ્ડા બંધ કરો, કૂટણખાના બંધ કરો. તો આવાજ દો, તો આવાજ દો. લડેંગે, લડેંગે, લડેંગે. જે મંત્રી ડ્રગ્સમાંથી કમાય એ ગુજરાતનો ગદ્દાર કહેવાય. આવા ગદ્દારોને છોડવાના નથી. તમારા બધા કચ્ચા ચિઠ્ઠા ખોલવાના છું આવનારા દિવસોમાં. ગેનીબેન આપું છું ભાઈ.
બોલો બાબા સાહેબ આંબેડકરની. મારે આભાર વિધિ જ કરવાની છે અને તમને બધાને ખાતરી આપવાની છે કે આજે જિગ્નેશભાઈ અને આપણા આગેવાનોએ જે વાત કરી એ પ્રમાણે આજે જ્યારથી કરીને આ જન આક્રોશ રેલી આવી અને આ લડત ચાલુ કરી દારૂના ડ્રગ્સના વિરુદ્ધમાં, આજે 80% ગામડામાં દારૂ બંધ થઈ ગયું છે. આ મહિલાઓ તમને આશીર્વાદ આપી રહી છે જિગ્નેશભાઈ, અને તમને બધાને વિનંતી કરીએ છીએ કે જ્યાં પણ ગામડામાં દેશી દારૂ હોય, ઇંગ્લિશ દારૂ હોય, ડ્રગ્સ હોય, અમને સમાચાર આપજો. જ્યાં રેડ પાડવાની હશે ત્યાં જીગ્નેશ મેવાણી, ગુલાબસિંહભાઈ અને તમારી ગેનીબેન હાથે આવશે. ખાલી અમને જાણ કરજો કે આ જગ્યાએ દારૂ છે, આ જગ્યાએ ડ્રગ્સ છે, આ જગ્યાએ ઇંગ્લિશ છે, આ જગ્યાએ દેશી છે. જ્યાં પણ મદદ કરવાની છે અહીંયા કરીશું. આવનાર સમયની અંદર આખા ગુજરાતમાં આ દારૂ માટે, ડ્રગ્સ માટે અને કેફી પદાર્થો માટે જ્યાં લડવું પડે ત્યાં તાકાતથી લડીશું. તમે આ ખૂબ મોટી સંખ્યામાં આવી અને જિગ્નેશભાઈના હાથ મજબૂત કરવાનું કામ કર્યું એ બદલ આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર.